મિત્રો, આજે અમે તમને સાવન સોમવારની એક પવિત્ર કથા સાંભળવા જઈ રહ્યા છીએ. જો બધી માતાઓ અને બહેનો આ કથા શરૂઆતથી અંત સુધી સાચા દિલથી સાંભળે તો તેમની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. ભગવાન ભોલેનાથ આશીર્વાદ આપે છે અને પોતાના ઘરમાંથી ગરીબી, દરિદ્રતા અને દરેક પ્રકારની મુશ્કેલીઓ દૂર કરે છે. આ કથા સાંભળવાથી વ્યક્તિ સ્વર્ગ પ્રાપ્ત કરે છે અને જે વ્યક્તિ આ પવિત્ર કથા સાંભળે છે તે ક્યારેય ગરીબ નથી થતો. તેમનું ઘર હંમેશા ધન અને અનાજથી ભરેલું રહે છે. મિત્રો, ચાલો આ પવિત્ર કથા શરૂ કરીએ, પરંતુ તે પહેલા મિત્રો, હું ભગવાન ભોલેનાથને તમારા બધા માટે વિનંતી કરું છું કે હે ભગવાન, આ વિડિયો જોનાર તમામ મનુષ્યો ઘરની બધી મુશ્કેલીઓ દૂર કરે છે, તેને શાંતિ આપો અને જે પણ આ વિડિયોમાં હર હર mahadev કોમેન્ટ કરે છે તેની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. જે પણ ભક્ત આ ચેનલને સબસ્ક્રાઇબ કરે છે તેના ઘરથી ગરીબીને હંમેશા દૂર રાખો અને તેને ધનવાન બનાવીએ. મિત્રો, એક સમયે એક શહેરમાં શ્યામ નામનો ખેડૂત તેની પત્ની રોશની સાથે રહેતો હતો અને તે ખેડૂતની પત્ની ખૂબ જ ધાર્મિક સ્ત્રી હતી અને તે દરરોજ સવારે ભગવાન ભોલેનાથની પૂજા કરતી હતી. સાવન મહિનામાં રોશની રોજ સવારે ભગવાન ભોલેનાથજીના મંદિરે જતી અને શ્યામ અને રોશની ખૂબ જ ગરીબ હતા. જર્જરિત ઝૂંપડી અને ગરીબ હોવા છતાં તેમના ઘરમાં ખૂબ જ શાંતિ હતી. પછી એક દિવસ શ્યામ તેના એક સંબંધીને મળ્યો. અહીં રોશની ભગવાન ભોલેનાથના શિવલિંગની સામે બેસીને તેમની પૂજા કરવાનું શરૂ કરે છે. om namah shivay. તેમની પ્રાર્થના ભગવાન ભોલેનાથજીને સંબોધવામાં આવે છે અને માતા પાર્વતીજી સાંભળી રહ્યા હતા. પછી અચાનક માતા પાર્વતીજીએ ભગવાન ભોલેનાથજીને કહ્યું, હે ભગવાન, આ કોની મધુર વાણી છે જે મારા મનને મંત્રમુગ્ધ કરી રહી છે? યારે ભગવાન ભોલેનાથજી માતા પાર્વતીજીને જવાબ આપતા કહે છે, હે દેવી પાર્વતી, આ પોકાર જે તમે સાંભળી રહ્યા છો તે મારા સાચા ભક્તનો છે. તેનું નામ છે રોશની. હે દેવી પાર્વતી, હું પણ આ મંત્રોચ્ચારથી મંત્રમુગ્ધ થઈ ગયો છું. આગળ કહ્યું છે કે હે દેવી પાર્વતી, રોશની અને તેનો પતિ એક જર્જરિત ઝૂંપડીમાં રહે છે અને તે બંને આ કળિયુગના ખરાબ સમયમાં પણ સાચા દિલથી ભક્તિ કરે છે અને સાવન મહિનાના સોમવારનું વ્રત રાખે છે અને મારી વાર્તાઓ સાંભળે છે. તેમના નગરમાં કોઈ તેમની મદદ કરવા તૈયાર નથી. શ્યામ અને તેમની પત્ની સાથે વાત પણ નથી કરતા. આ સાંભળીને માતા પાર્વતીજી કહે છે, ભગવાન ભોલેનાથજી, હે ભગવાન, કૃપા કરીને મને આ બંને વિશે વિગતવાર જણાવો. આ બંને પતિ પત્ની કોણ છે અને તેમની ઓળખ શું છે? તેઓ શા માટે તમારી પૂજા કરે છે? જ્યારે તેઓ તમારા ચરણોની પૂજા કરે છે ત્યારે શું દુઃખ થાય છે? ત્યારે ભગવાન ભોલેનાથજી માતા પાર્વતીને કહે છે, હે દેવી પાર્વતી. આ સમયે રોશની પોતાની ઝૂંપડીમાં એકલી રહે છે અને શ્યામ છેલ્લા ઘણા સમયથી ઘરે પરત ફર્યો નથી. રોશની ખૂબ જ ચિંતિત છે અને તેનો પતિ શ્યામ બીજા શહેરમાં એક શેઠના ઘરે નાનું કામ કરે છે. તે શેઠ દ્વારા આપવામાં આવેલા પૈસાથી આજે શ્યામ પોતાનું જીવન જીવી રહ્યો છે અને તેની પત્ની પાસે જઈ રહ્યો છે. તેમની ઘણા મહિનાઓની મહેનતથી કમાયેલા પૈસા, કારણ કે તે તેની પત્નીને તેટલો જ પ્રેમ કરે છે જેટલો તમે અમને ખૂબ જ પ્રિય છો. તો માતા પાર્વતીજી ભગવાન ભોલેનાથજીને કહે છે, હે નાથ, હું જોઉં છું કે તમે બંનેની પ્રશંસા કરો છો, પણ હું મારા મનમાં એક વાત વિચારી રહ્યો હતો કે શ્યામ અને રોશની પૈસા વિના કેવી રીતે પોતાનું જીવન ચલાવી રહ્યા છે. તે ભોલેનાથજીને આગળ કહે છે, હે ભગવાન, હું બંનેની પરીક્ષા કરવા માંગુ છું કે ભક્ત પોતાની વાત પર વળગી રહે કે ના રહે, પરંતુ આ માટે કૃપા કરીને મને અનુમતિ આપો. તો ભગવાન ભોલેનાથજી માતા પાર્વતીજીને કહે છે કે હે દેવી પાર્વતી, તમારી ઈચ્છા પ્રમાણે કરો અને તમે બંનેની પરીક્ષા કરી શકો છો કે તેમનો મારામાં વિશ્વાસ છે કે નહીં. ભગવાન ભોલેનાથજીને સાંભળ્યા પછી માતા પાર્વતીજી સિંહ પર સવાર થઈને પૃથ્વીની દુનિયામાં પહોંચી ગયા અને પોતાની જાતને એક સ્ત્રી અને સિંહના રૂપમાં રૂપાંતરિત કરી, કારણ કે તે ઈચ્છતી હતી શ્યામ બીજાઓને મુશ્કેલીમાં જોઈને મદદ કરશે કે કેમ તે જોવા માટે. શ્યામ તેનું કામ પૂરું કરીને થોડા દિવસો માટે તેના માલિકને મળવા જતો હતો અને તેના માલિકનું ઘર છોડતા પહેલા તેની પત્ની રોશનીને પત્ર લખ્યો હતો. ત્યારે રોશનીએ જોયું કે શ્યામ એ પત્રમાં લખ્યું હતું કે રોશની, આ પત્ર તારા હાથમાં આવશે ત્યાં સુધીમાં હું અડધું થઈ જઈશ. શેઠજી મારા કામથી ખૂબ જ ખુશ છે, તેથી તેમણે મને ઇનામ તરીકે એક ખાસ વસ્તુ આપી છે. હું તમને તેના વિશે ત્યારે જ કહીશ જ્યારે મને ઇનામ મળ્યું છે, પરંતુ હવે તમને એક મોટી પોસ્ટ પણ મળી છે. જુઓ, ખૂબ જ જલ્દી અમારી ગરીબી દૂર થઈ જશે અને હું તમારા હાથે બનાવેલ ભોજનને યાદ કરી રહ્યો છું. હું મારા દ્વારા તૈયાર કરાયેલું ભોજન ખાઈને કંટાળી ગયો છું અને હું બહુ જલ્દી જ ઘરે પાછો આવી રહ્યો છું. તબિયત સારી રાખજે. હવે એ પત્ર વાંચીને રોશનીની આંખોમાંથી આંસુ વહેવા માંડે છે. ત્યારે રોશની મનમાં વિચારવા લાગે છે કે ઘણા મહિનાઓ પછી ઘરે પાછા આવો એટલે આજે મનમાં વિચારીને રોશની રસોડામાં જાય છે અને એક મોટા વાસણનું ઢાંકણ ખોલે છે. ત્યારે તે જુએ છે કે તે વાસણમાં કશું જ નથી, તે વાસણ સાવ ખાલી છે. રોશની કહે હે ભગવાન, એમાં કંઈ નથી, એ સાવ ખાલી છે. ઠીક છે, કોઈ વાંધો નહીં, હું તેના આવ્યા પછી જ કંઈક બનાવીશ. બીજી તરફ શ્યામ બળદગાડામાં બેસીને તેના ઘર તરફ આવી રહ્યો હતો. તેના મનમાં કે મને ખબર નથી કે રોશનીને મારો પત્ર મળ્યો હશે કે નહીં, કારણ કે હું ઘણા સમય પછી ઘરે પાછો આવી રહ્યો છું, તેથી મને ખૂબ સારું લાગે છે અને શેઠજીએ પણ મને સોનાનો સિક્કો આપ્યો છે. આજથી મારી ગરીબી ખતમ થઈ જશે. અને પછી શ્યામ તે જગ્યાએ આવશે. બળદગાડાનો ચાલક કહે, હા ભાઈ, ચાલો. અને શ્યામની બળદગાડી તેના નગરની નજીક પહોંચે કે તરત જ માતા પાર્વતીજી, જેમણે પોતાનો વેશ બદલી નાખ્યો હતો અને તેની સવારી સિંહ તેને મળ્યા. માતા પાર્વતીજી સ્ત્રીના રૂપમાં શ્યામ અને બળદગાડાના ચાલકને તેમની સામે આવતા જોઈને સિંહના રૂપમાં છોકરીને લાકડીથી મારવા લાગે છે અને કહે છે, કેમ નહીં તું મૃત્યુ પામે છે દુષ્ટ? તે મારું જીવન મુશ્કેલ બનાવી દીધું છે. તે આખો દિવસ આડો પડે છે, ખાતી રહે છે અને કોઈ કામ કરતી નથી. માતા પાર્વતીના રૂપમાં પેલી સ્ત્રીના આ શબ્દો સાંભળીને બળદગાડી ચાલક શ્યામ પૂછે છે બળદગાડાને રોકવા માટે. પછી બળદગાડામાંથી નીચે ઉતરીને પેલી સ્ત્રી પાસે જઈને કહે, અરે બહેન, શું થયું? આ નાની છોકરીને તું કેમ ઠપકો આપે છે? તેણે શું કર્યું છે કે તું તેને લાકડીથી આટલો માર મારી રહ્યો છે? શ્યામની વાત સાંભળીને સ્ત્રી તેને કહે છે, જુઓ ભાઈ, તેના પપ્પા સવારે ઉઠીને ક્યાંક કામ કરવા ગયા છે, પૈસા લઈને ઘરે આવશે તો જ આજે ખાવાનું તૈયાર થશે, પણ તે નહીં મારી વાત બિલકુલ સાંભળે છે અને મારી પાસેથી જમવાનું માંગે છે. ત્યારે શ્યામ પેલી સ્ત્રીને કહે છે, અરે ભાભીજી, એ હજુ નાની છોકરી છે અને કદાચ એને બહુ ભૂખ લાગી છે, એટલે જ એ આવું કરી રહી છે અને તમે એને ઠપકો આપો છો. શ્યામની આ વાત સાંભળીને સ્ત્રી શ્યામને કહે છે, અરે ભાઈ, તમે સાચા છો, પણ શું તેનામાં ધીરજની ક્ષમતા નથી અને તેના પિતા પણ ઘરે આવ્યા નથી? તેનું ઘર છોડવું કારણ કે તે મને ભાડું ચૂકવતો નથી, કારણ કે મારા પતિએ હજી સુધી ભાડું ચૂકવ્યું નથી. હું આ વિશે ખૂબ જ ચિંતિત છું. તેથી ભાઈ, કૃપા કરીને મને કહો કે મારે શું કરવું જોઈએ? હવે મને લાગે છે કે હું મારી પુત્રી માટે ભીખ માંગવી પડશે અથવા મારી પુત્રી સાથે મારી જાતને મારવી પડશે, તો જ માલિક અમારી પાસેથી પૈસા નહીં માંગે અને અમે તે સ્ત્રીની વાત સાંભળીને ભૂખથી બચી જઈશું. આ સ્ત્રી મારા કરતાં વધુ મુશ્કેલીમાં છે, તેથી જ મારે તેમની મદદ કરવી જોઈએ, પણ મારી પાસે શેઠજીએ આપેલા સોનાના સિક્કા સિવાય બીજું કંઈ નથી. શ્યામ થોડીવાર વિચારે છે તેના મનમાં કે મારી પાસે સોનાનો સિક્કો છે, હું તે સોનાનો સિક્કો તેમને આપીશ, હું તેને ફરીથી કમાવીશ. જો તેમના પતિ તેમના માલિકને ભાડું ચૂકવવામાં અસમર્થ હોય તો તેઓને ઘરની બહાર ફેંકી દેવામાં આવશે, તેઓ મુશ્કેલીનો સામનો કરશે. તેથી જ હું આ સિક્કો તેમને આપીશ અને હું ફરીથી બીજો કમાવી લઈશ. પછી તે સ્ત્રીને કહે છે, ભાભીજી, તમારું નામ શું છે અને તમારા પતિનું નામ શું છે? સ્ત્રી શ્યામને કહે છે કે મારું નામ સુચિત્રા છે અને મારા પતિનું નામ શંકર છે અને તે કામ માટે દૂર ગયો છે. પણ હવે તમે મને આ બધું કેમ પૂછો છો? મહિલાને ગેરમાર્ગે દોરતા કહે છે, અરે ભાભીજી, શું તમે ખરેખર શંકર ભૈયાની પત્ની છો? કારણ કે હું તમને શોધી રહ્યો હતો. શ્યામ તેને કહે છે કે શંકરભાઈએ મને આ સોનાનો સિક્કો તમારા માટે મોકલ્યો છે, કારણ કે તે મારી સાથે શેઠજીના ત્યાં કામ કરતો હતો. આ સિક્કો તમને આપવા માટે જ હું આ શહેરમાં આવ્યો હતો. સારું થયું તમે મને અહીં જ મળી ગયા. શ્યામ એ સ્ત્રીની સામે જ બહાનું કાઢ્યું. શ્યામ તે સ્ત્રીને સોનાનો સિક્કો આપે છે. પછી ગરીબ સ્ત્રીના રૂપમાં માતા પાર્વતી શ્યામને કહે છે, ઓ ભાઈ, આજે તમે મને બચાવી લીધી અને ત્યાં મારા પતિની તબિયત સારી તો છે ને? તે સ્ત્રીની વાત સાંભળીને શ્યામ તેને કહે છે કે હા ભાભીજી, તેઓ બહુ સારા છે અને તેઓ ત્યાં પૂરા દિલથી કામ કરી રહ્યા છે. હસતા હસતા શ્યામ પેલી સ્ત્રીને આગળ કહે છે, ભાભીજી ચાલો હવે હું જઈ રહ્યો છું. ત્યારે તે સ્ત્રી શ્યામને કહે છે, હે ભાઈ, મારા આશીર્વાદ તારી સાથે છે, તારી બધી ઈચ્છાઓ અવશ્ય પૂરી થશે. પછી તે સ્ત્રી તેની પુત્રીને સાથે લઈને જતી રહે છે અને શ્યામ પણ બેલગાડીમાં બેસી જાય છે. ત્યાર પછી શ્યામ તેના મનમાં વિચારવા લાગે છે કે મેં મારા બધા પૈસા તે સ્ત્રીને આપી દીધા છે અને હવે હું રોશને ધન વિશે શું કહીશ? તે સોનાના સિક્કાથી મારા ઘરની હાલત થોડી સારી થઈ જતી. હે ભગવાન, આ તમારી કેવી લીલા છે? હું જે કામ માટે તે શેઠના ઘરે ગયો હતો, મેં ત્યાં મન લગાવીને કામ કર્યું. મેં જે ધન કમાયો તે પણ મેં દુઃખી મહિલાને જોઈને મારે તેને આપવું પડ્યું. આ બધું વિચારીને શ્યામ બળદગાડામાં બેસીને પોતાના ઘર તરફ જઈ રહ્યો હતો. બીજી તરફ માતા પાર્વતીજી તેમના સાચા સ્વરૂપમાં આવે છે અને સિંહ પર સવાર થઈને કૈલાસ પર્વત પર પહોંચે છે. ત્યારે ભગવાન ભોલેનાથજી માતા પાર્વતીજીને કહે છે, હે દેવી પાર્વતી, તમારા વગર આ કૈલાસ પર્વત અમને સાવ નિર્જન લાગતો હતો. હે દેવી પાર્વતી, મને કહો, મેં જે પણ કહ્યું હતું તે સત્ય થયું કે નહીં? પછી માતા પાર્વતીજી ભગવાન ભોલેનાથજીને કહે છે, શ્યામ ખૂબ જ નિર્ભય અને અત્યંત દયાળુ છે. જુઓ, તેને ઇનામ તરીકે જે સોનાનો સિક્કો મળ્યો હતો તે તેણે મને વિના સંકોચે આપ્યો અને તેણે તેના વિશે એક વાર પણ વિચાર્યું નહીં કે તે કેટલો ગરીબ છે. આ સોનાનો સિક્કો તેની ગરીબી દૂર કરી શક્યો હોત, તેમ છતાં તે શું કરી રહ્યો છે તે વિશે તેણે વધુ વિચાર્યું નહીં. પછી ભગવાન ભોલેનાથજી માતા પાર્વતીજીને કહે છે, હે દેવી, તમે સત્ય કહો છો. હમણાં પણ શ્યામના મનમાં દુઃખ અને વ્યથા અવશ્ય છે, છતાં તે જરૂરતમંદ લોકોની મદદ કરવા માટે હંમેશા તત્પર રહે છે. ત્યારે માતા પાર્વતીજી ભગવાન ભોલેનાથજીને કહે છે, હે ભગવાન, તમે એવું કેમ કહો છો કે તે હજી પણ તેના હૃદયમાં ઉદાસ છે? તે તો પરીક્ષામાં સફળ થયો છે. માતા પાર્વતીજીને સાંભળીને ભગવાન ભોલેનાથજી કહે છે, માતા પાર્વતી, તમે જાણો છો કે તેમના મનમાં હજુ પણ ઉદાસી છે. પાર્વતીજી કહે છે કે હે ભગવાન, પણ તે પરીક્ષામાં સફળ થયા છે. તો પણ માતા પાર્વતીની વાત સાંભળીને ભગવાન ભોલેનાથજી કહે છે કે હે દેવી, તમે જાણો છો આ બંનેના હૃદય ખૂબ જ કોમળ છે. મનુષ્ય અને જેટલી કઠણાઈ પડે છે તેટલો તેનું વ્યક્તિત્વ સુધરતું જાય છે અને તે તેના શરીર અને મનમાં શુદ્ધ બને છે. જેમ ઢગલા પર પડેલા પથ્થર તેની ઓળખ ગુમાવે છે, તેવી જ રીતે માણસ પણ જ્યાં સુધી કોઈ મહાન કાર્ય ન કરે ત્યાં સુધી તેની ઓળખ થતી નથી. ભગવાન ભોલેનાથજી માતા પાર્વતીને આગળ કહે છે, તેથી આ વખતે આપણે બંનેની પરીક્ષા કરીશું અને જો તેઓ મારા દ્વારા લેવામાં આવેલી પરીક્ષામાં સફળ થશે તો હું ચોક્કસપણે તેમની બધી ઈચ્છાઓ પૂર્ણ કરીશ. ત્યાં શ્યામને તેના ઘરે પહોંચવા માટે થોડું મોડું થાય છે. તેથી તેની પત્ની તેના ઘરમાં ભગવાન ભોલેનાથજીના મંદિરે જાય છે અને હાથ જોડીને પ્રાર્થના કરવાનું શરૂ કરે છે અને તેના મનમાં કહેવા લાગે છે કે હે ભગવાન ભોલેનાથજી, મને બસ મારી ઈચ્છા છે, પતિ સુરક્ષિત રીતે ઘરે પરત ફરે. હું ફક્ત તેની સંભાળ રાખવા માંગુ છું અને તેની સાથે કોઈ ખરાબ વસ્તુ ન થવા દઉં. જો આવું થશે તો હું પણ બચીશ નહીં. પછી અચાનક શ્યામ તેના ઘરના દરવાજા પર પહોંચે છે. દરવાજો ખોલો કહીને રોશનીએ ભગવાન ભોલેનાથજીને વંદન કર્યા પછી તે કહે છે, હે શિવશંકર, તમે ખરેખર અમારા સહાયક છો, કારણ કે હું તમને પ્રાર્થના કરી રહ્યો હતો અને તમે તેને સુરક્ષિત રીતે ઘરે મોકલી દીધા. રોશની તેના ઘરનો દરવાજો ખોલે છે અને તેના પતિને જોઈને તે કહે છે કે તું આવી ગયો, અંદર આવો. ત્યારે શ્યામ ઘરની અંદર આવીને રોશનીને કહે છે, તને શું થયું? તું બહુ પાતળી થઈ ગઈ છે. મારા ગયા પછી તમે ખાવાનું બંધ કરી દીધું હતું કે તમે કામ પર વધુ ધ્યાન આપો છો? આ બધું છોડો, તમે તે પત્રમાં લખ્યું હતું કે તારી પ્રગતિ થઈ છે અને તારા ગુરુએ તને ઇનામ પણ આપ્યું છે. હવે મને પેટ ભરીને ખાવા મળશે, જેથી હું ફરીથી પહેલાની જેમ સ્વસ્થ અને જાડી થઈ જઈશ. આટલું કહીને રોશની હસવા લાગી તેના પતિને જોઈને, શું થયું, તું કેમ ઉદાસ છે? પછી શ્યામ તેની પત્ની રોશનીને કહે છે, હવે હું તને શું કહું કે હું તે ઇનામ લઈને ઘરે આવી રહ્યો હતો, તારક મારી નજર નગરની બહાર એક સ્ત્રી અને તેની પુત્રી પર પડી. એમની હાલત અમારા કરતાં પણ ખરાબ હતી, એટલે મેં ઇનામમાં મળેલો સોનાનો સિક્કો અને મારું બધું ધન તેમને આપી દીધું. પતિના આ શબ્દો સાંભળીને રોશનીએ પતિને કહ્યું, હે નાથ, આમાં ઉદાસ થવાની કોઈ વાત નથી. શ્યામ બોલ્યો, હું એટલો ગરીબ છું કે તને બે ટાઈમ પણ ખવડાવી શકતો નથી અને મારી તબિયત જોયા વિના હું બીજાને મદદ કરતો રહું છું. ત્યારે રોશનીએ કહ્યું, હે નાથ, હું તમારી સાથે ખૂબ જ સારી રીતે જીવી રહી છું અને કોઈ પણ રીતે તમારું મન સારા ખાણીપીણી કરતાં વધુ મૂલ્યવાન છે અને તમે ખૂબ જ દયાળુ છો. હું તમને સાચું કહું છું, મને આ સિવાય બીજું કંઈ જોઈતું નથી. શ્યામ તેની પત્નીને કહે છે, અરે, હું ખાલી હાથે ઘરે આવ્યો છું, મારી પાસે થોડા પૈસા પણ નહોતા. તેથી શ્યામની વાત સાંભળીને રોશની કહે છે, ઉદાસ ન થાઓ, તમે જે પણ દાન કર્યું છે તે સાચું છે અને આજે તમે ખૂબ જ સારું કામ કર્યું છે. તો શ્યામ તેની પત્નીને કહે છે, પણ હવે હું શું કરીશ, કેવી રીતે કરીશ મારા ઘરનો ખર્ચો? પછી તેની પત્ની કહે, તું તારી સામે ખાલી પડેલી જમીનમાં ખેતી કરજે. હવે તું સાચો છે, ખેતી જ કરીશ. જો આપણું મન ચોખ્ખું હશે તો ભગવાન ચોક્કસ સાંભળશે. પછી રોશની તેના પતિને કહે છે, ચાલો, આજના ભોજનની વ્યવસ્થા થઈ ગઈ છે. હું મારા પાડોશીના ઘરેથી આજનું ભોજન લઈ આવી છું, ચિંતા ન કરો. પછી બીજા દિવસે શ્યામ તેના ઘરની સામે જમીન ખોદવાનું શરૂ કરે છે અને તે જમીનને ખેતી માટે યોગ્ય બનાવે છે. પછી તે ડાંગરના છોડ ઉગાડવાનું શરૂ કરે છે. શ્યામ અને તેની પત્ની આ જોઈને ખૂબ ખુશ થઈ જાય છે અને રોશની તેના પતિને કહે છે, જુઓ કે પાક કેટલો સારો થયો છે, હવે બધું સારું થઈ જવું જોઈએ. પરંતુ એક દિવસ અચાનક ભારે વરસાદ શરૂ થાય છે અને તેની સાથે જ જોરદાર તોફાન આવે છે. થોડી જ વારમાં તેના બધા ખેતરો પાણીમાં ડૂબી જાય છે. તેમની ખેતી ઘણી ખરાબ થઈ જાય છે અને બધો પાક નષ્ટ થઈ જાય છે. તેના બીજા દિવસે જ્યારે તે બંને તેના ખેતર તરફ જાય છે અને જુએ છે તો ઘણા દુઃખી થઈ જાય છે. ત્યારે રોશની તેના પતિને સમજાવે છે કે દુઃખી થશો નહીં, એવું લાગે છે કે ભગવાન આપણી પરીક્ષા કરી રહ્યા છે. તમે જુઓ, એક દિવસ પહેલાની જેમ બધું સારું થઈ જશે. બીજી બાજુ માતા પાર્વતીજી ભગવાન ભોલેનાથજીને કહે છે, હે ભગવાન, બંને પર દયા કરો, તેમની પરીક્ષા ન કરો, તેઓ બંને ખૂબ જ ગરીબ છે, હું તેમને આટલી પીડામાં જોઈ શકતો નથી. ત્યારે ભગવાન ભોલેનાથજી માતા પાર્વતીને કહે છે, હે દેવી પાર્વતી, તમારી વિનંતી પ્રમાણે અમે બંનેની પરીક્ષા કરતા નથી. અહીં શ્યામ અને તેની પત્ની ભગવાન ભોલેનાથના મંદિરે જાય છે અને તેમની પૂજા કરવાનું શરૂ કરે છે. અને સદનસીબે તે દિવસથી જ સાવનનો મહિનો શરૂ થઈ ગયો હતો. તે દિવસે સાવનનો સોમવાર હતો. તે બંને સાવન મહિનામાં તે મંદિરમાં ગયા હતા. તેઓ સોમવારે ઉપવાસ રાખે છે અને ભોજન અને પાણીનો ત્યાગ કર્યા પછી તેઓ ભગવાન ભોલેનાથના શિવલિંગની સામે બેસીને તેમની પૂજા કરવાનું શરૂ કરે છે. જ્યાં સુધી તેઓ ભગવાન ભોલેનાથજીના ભૌતિક દર્શન ન કરે ત્યાં સુધી તેઓ ભગવાન ભોલેનાથજીની પૂજા કરે છે. શ્યામ અને તેની પત્નીએ નક્કી કર્યું કે આજે આપણે ભગવાન ભોલેનાથજીને પૂછીશું કે આપણે એવું કયું પાપ કર્યું છે જેના કારણે હું અને મારી પત્ની આટલી બધી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છીએ. ત્યાં સુધી તે બંને આમ જ રહ્યા. ભગવાન ભોલેનાથજીના શિવલિંગની સામે બેસીને સવારથી સાંજ સુધી ભગવાન ભોલેનાથજીની પૂજા કરતા હતા. ત્યારે અચાનક ભગવાન ભોલેનાથજી તે મંદિરમાં રાખેલા શિવલિંગમાંથી રૂબરૂ દેખાય છે અને બંનેને કહે છે, મારા પ્રિય ભક્તો, હું તમારી ભક્તિથી ખૂબ જ પ્રસન્ન થયો છું, માંગો તમારે શું જોઈએ છે? ત્યારે શ્યામ ભગવાન ભોલેનાથને પ્રણામ કરે છે અને કહે છે, હે પ્રભુ, મને તમારા સાક્ષાત દર્શન થયા છે, આ સિવાય મને કંઈ જોઈતું નથી હું, પરંતુ તમે મારા એક પ્રશ્નનો જવાબ આપવાનો કષ્ટ કરો. મારા કયા પાપોને લીધે હું આટલી ગરીબીનો સામનો કરી રહ્યો છું? ત્યારે ભગવાન ભોલેનાથજી શ્યામને કહે છે, હે પુત્ર, તું ખૂબ મહત્વાકાંક્ષી છે અને તું આટલા લાંબા સમયથી ગરીબીનો સામનો કરી રહ્યો હતો, કારણ કે અત્યાર સુધી અમે તારી પરીક્ષા લેતા હતા અને આજે તમે અમારી પરીક્ષામાં સફળ થયા છો. તેની સાથે તમે અને તમારી પત્નીએ પણ શ્રાવણના સોમવારનું વ્રત રાખ્યું છે અને પૂજા કરી છે, તેથી અમે આજે તમારી બધી મનોકામનાઓ ચોક્કસપણે પૂર્ણ કરીશું. પછી ભગવાન ભોલેનાથજીએ તેમની બધી મનોકામનાઓ પૂર્ણ કરી. આટલું કહીને ભગવાન ભોળાનાથ અદૃશ્ય થઈ ગયા અને ભગવાન ભોલેનાથજીના આશીર્વાદથી તેમની ઝૂંપડીની જગ્યાએ એક બહુ મોટું આલિશાન ઘર બનાવ્યું અને પછી શ્યામ તેમની પત્ની સાથે આલિશાન ઘરમાં સુખી જીવન જીવતા હતા. શ્યામને ખૂબ જ સુંદર પુત્ર પ્રાપ્ત થયો. પછી શ્યામ પોતાના નાનકડા પરિવારમાં ખુશીથી જીવવા લાગ્યો. મિત્રો, જો તમે પણ તમારી કોઈ ઈચ્છા પૂરી કરવા માંગતા હોવ તો તમે સાવન સોમવારનું વ્રત રાખો અને દરરોજ ભગવાન ભોલેનાથજીની કથાઓ સાંભળો.
જેનાથી ભગવાન ભોલેનાથજી તમારા પર પ્રસન્ન થશે અને તમારી બધી મનોકામનાઓ ચોક્કસપણે પૂર્ણ થશે. તમારી પાસે પૈસાની કોઈ કમી નહીં હોય. તમે થોડા સમયમાં જ બહુ મોટા વ્યક્તિ બની જશો, જેને ભગવાન ભોલેનાથનો આશીર્વાદ મળે છે. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી? કમેન્ટ બોક્સમાં હર હર mahadev ચોક્કસ રાખજો અને જો તમે ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પણ પ્રેસ કરજો. હર હર mahadev મિત્રો.